જાની ઈશિતા નામ છે મારું. પહેલા એ લોકોનો અમને આજથી 2 વર્ષ પહેલા હું ઇન્ડિગોમાં ઇન્ટરવ્યુ માટે ગઈ હતી અમદાવાદ. એ લોકોએ અહીંથી જ મને પ્લેસમેન્ટ આપ્યું હતું કે તમે અહીંયા ઇન્ટરવ્યુ માટે જાઓ. તો હું ત્યાં ઇન્ટરવ્યુ માટે ગઈ, ચાર વાર ગઈ છું. ચારે ચાર વાર મને એમ કહીને રિજેક્ટ કરી છે કે તમે જસ્ટ because કે તમે ફ્રેન્કફિનમાંથી આવ્યા છો એટલે અમે તમને રિજેક્ટ કરી છે.
મારું નામ હેન્સી વ્યાસ છે. અમે અહીંયા ફરિયાદ કરવા આવીએ છીએ ફ્રેન્કફિન ઇન્સ્ટિટ્યૂટ કે જે છે ને એકેડમી હોલના બીજા માળે આવેલું છે.
પ્લસ હું સ્પાઇસજેટમાં ગઈ છું, જીસેટમાં ગઈ છું. મેં બે રાઉન્ડ ક્લિયર કર્યા પછી ત્રીજા રાઉન્ડમાં મને એમ કહેવામાં આવે છે, મારા જે રિઝ્યુમ છે એમાં સ્ટેમ્પ લગાડવામાં આવે છે, જસ્ટ because તમે india ફ્રેન્કફિનમાંથી આવ્યા છો એટલે તમને રિજેક્ટ કરી છે.
અમને લોકોને ખાલી ખોટા વાયદા કરેલા હતા કે તમારે 6 મહિના કે 11 મહિનાનો કોર્સ પૂરો થઈ જશે તો તમને 40થી 45 હજારની જોબ મળશે, જે ખરેખર ખોટી વાત છે. અમને લોકોને પ્લેસ ભણવાનું ને બધું ચાલુ હતું ત્યારે અમને ફક્ત 12 કે 15 હજારની જોબ અપાવેલી છે.
બસ એ લોકો એમ કહે છે કે ફ્રેન્કફિનના સ્ટુડન્ટ છે ને એ લાયક જ નથી અહીંયા આવવા માટે એવિએશનમાં. અને મને ધ ફોનમાં એ લોકોએ પ્લેસમેન્ટ અપાવી.
18 કે 20 હજારથી વધારે અત્યાર સુધીમાં એક બી સ્ટુડન્ટને જોબ મળેલી જ નથી.
હું ત્યાં ઇન્ટરવ્યુ માટે ગઈ, 9,000ની સેલેરી છે, 9 આવર્સ ડ્યુટી છે.
અમારી ઉપર ફ્રોડ થયેલો છે કે અમને લોકોને જણાવવામાં આવેલું હતું કે ત્યાં જેટલા સ્ટુડન્ટ આવે છે એ લોકોને 11,000 પ્લેસમેન્ટ કરે છે, જે ખરેખર આખા ઇન્ડિયામાં હોય ને તો 11,000 પ્લેસમેન્ટ ઘણા લોકો ત્યાં ખાલી એર હોસ્ટેસ માટે આવે છે, એર હોસ્ટેસ માટે, ગ્રાઉન્ડ સ્ટાફ માટે આવે છે.
હવે અમે પેરેન્ટ્સ વગરના છીએ. અમે મારી પેરેન્ટ્સ મારા કોરોનામાં વયા ગયા હતા, એની સહાયમાં મેં ફીસ ભરેલી છે અને મેં આમાં ભરીને અત્યારે મને એમ કે 9,000માં તમે જાઓ. હવે મારે શું કરવાનું? કાં મારી ફીસ પાછી આપો, કાં મને rajkot હીરાસરમાં લગાડો.
પણ આ 11,000માં એ લોકો જે હોટલમાં જે આપે છે પ્લેસમેન્ટ એનું બી ગણી લે છે, જ્યારે હોટલમાં વર્ક કરવા માટે કોઈ બી લોકો કે તેમાં કોઈના બી પેરેન્ટ્સની ફી ન ભરે હોટલમાં કામ કરવા માટે.
ફોન આવ્યો તો ત્યારે એમ કહેવામાં આવ્યું હતું કે હીરાસર અત્યારે બની ગયું છે, તમારા માટે ફૂલ ઓપોર્ચ્યુનિટી છે, 40,000થી નીચે પેકેજ નહીં મળે. તો અત્યારે અમે 9,000માં જાય કે ન જાય? અમારું બસ ઈ છે, કાં અમને ફીસ પાછી આપો, કાં અમને 40,000નું પેકેજ આપો. ફીસ મારી મેં લોન કરાવીને 1,50,000 ભરેલી છે અને 6 મંથનો કોર્સ હતો અને હજી મારે કોર્સમાં બે મોડ્યુલ પણ બાકી છે.
રિયા,
મારો કોર્સ પણ પૂરો નથી કર્યો. હું જ્યારે આવી ને ત્યારે 30 વિદ્યાર્થી હતા, બધાય સાથે મારી બેચ વાળા જ છે આ બધાય. મારે 2 વર્ષ થઈ ગયા છે. પર પર્સન અલગ અલગ છે. 6 મંથનો કોર્સ હોય તો 1.5 લાખ અને 11 મંથ હોય તો 1.80. હવે એ જ માંગ છે, કાં અમને પ્લેસમેન્ટ અપાવો, કાં અમારી ફીસ પાછી આપો.
આ લોકો, મારું નામ હેન્સી વ્યાસ.